આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અત્યારે ભણ્યા વગર કોઈ નહીં, ભણ્યા વગર કોઈ નહીં. તાણે ભાઈ આ મારા છોકરો ભણતો તો એક તે વળી નોકરી લાગી ગયો, અને મારા વળી મારા નેના ભાઈની પેલા બલાની એક સા મારા બેબલી બિનલ ને એ છોકરો ટીણો બે જણા ભણે છે. મારા ભાઈ મારા ભાઈની છોડીએ જેણે રે ને એ ભણવામાં હોશિયાર છે. આજ વળી કોલેજથી આવતી હતી ને કીધું કે બેટા જો ભણવામાં ધ્યાન રાખવાની, ખોટો કોઈનો સંગ કરવાનો નહીં, અને આમાં કોમ સિવાય છે ફરવાનું નહીં. ભાઈ અત્યારે શીખવામણ આલવી પડે, સલાહ આલવી પડે. અત્યારે સમય બહુ ખરાબ છે. મારા છોકરાને તો કહેવું પડે કે ગમે તે પણ મારો છોકરો જ કહેવાય કે મારા ભાઈનો છોકરો મારો ભાઈ મારો જ છોકરો કહેવાય કે તાણે હું તો ભાઈ તાણે ધ્યાન રાખવી જ પડે ગમે તે પણ.
હાય, લાય આ ફટાફટ કચરો વાળી ને ડોહાન સા બે રકાબી મેલી અને હાલ આવું બાપડા પાણી વાળું છું. તાણું હું હું થયું? હું થયું? હું થયું? અલ્યા હું થયું મારા દીકરા? હું થયું? અલ્યા કોઈ બોલ્યું? કોઈ માર્યું? હા
બા
ચમ બા? અરે તારા બા જતા રે, યાદ આવી ગઈ એમાં હું થયું મારા દીકરા? હવે એ મરી ગયા, મરી ગયા, હવે શું લેવા જવું કે?
બા
મને ખબર છે તારી બાને તને તાર બા તને બહુ વાલા હતા, પણ હું કરે કે મારા દીકરા?
એ બા નહીં, મોટા બા.
તાર મેઠો બા? હું થયું મેઠા બા?
જાણો જાણો હું રસ્તામાં આવે એટલે મને બોલ બોલ કરે. આમ ના જતી બેનપણી જોડે, આમ ના જતી, કોઈ ખાતી ના, કોઈ મને ના ખબર પડતી.
હા, પણ ઈવન છે મારા છોકરાની પંચાયત કરવાની આવે છે? ના ના, ઈવન નહીં ખબર પડતી શું જાઉં અને
આવો ડ્રેસ કેમ પહેરો ને આવું બધું કે.
હવે આમાં તો હું કોની છે? થોડી મારી સોરી જીન્સ ટોપ પહેરે છે સીતા, અને તારી સોરી જીન્સ ટોપ એ પહેરે, પણ તમારે શું કહેવાના આવે છે ભેળા? ના ના, અરે રા, હા, હું તો ખખડી બધું આ તો કાયમથી વિશે બળું છું.
અરે અરે કે
તું મારા દીકરા ભણું છું કેટલા? મારા દીકરા ના રો
ચો જાય કે ચો જાય કે દફતર નહીં દેખાતું, હું ચો જાય હોય.
ફરવા જઈતી એમ કેવું તું ફરવા જઈતી રોઈને.
બાપા તો જ્યાં
એ ડોહા હેડજો.
હું છે ડોશી?
એ પાણી મેલાવ. અમાર સોડી બાપા ખાધેલું પીધેલું ઉક્યું માર સોડીનું.
પાણી વાળી છે તો
ના ના, એ ખવડાવવા આવું છું.
આ ઊભી રહું છે.
રોઈને રોઈને
પણ હા કા પાણી તો વાળવા દે.
હું આ
કામ બોલ બોલ કરું છું તે.
મને જે કહેવાનું એ કહી દેજો.
પણ હું કહું,
નકર તમારી સોબડી મારો છોકરો કઈ વાર ગોબરાવા મોટો કર્યો છે. આજ સુધી હું બધું કામ કરું પણ ઓને કશું કામ એક ઓખમાંથી ટેપુ નહીં મને સહન થતું. અને ટેપુ પડે તો અને આ સોડી કેટલું રોઈ નાખ્યું આજ બાપ.
પણ બોલું ભાસ છે બોલું નાય ના ભાસ હોય તો બોલું ના.
આગળ રોઈ તે બોલ.
એમાં શું થઈ ગયું? પણ બોલે એમાં
હાલા બોલી જાય, હાલા બોલી જાય. એ ખવડાવવા આવે છે.
કોઈ પરભારું બોલી છે? વાત કર છે તે.
માં, ત્યાર મારી બેનપણી હતી તો મારી બેનપણી ને આમે મન બોલવા બેઠા બે છે થોડી મોની છે.
તું એ બંધ થઈ જા થોડી, તને ખબર નહીં પડી ભાસ હતી બોલું તારા ભાત હોય.
મારા છોકરાને કોઈ કહેવાનું નહીં. બેનપણી આગળ આની ઇજ્જત ના જાય મારી છોડીની.
પણ હા, શું કીધું હોય કર્યું મારા ભાઈ કો
ખબર તો છે કે મને મારી છોડી પર વિશ્વાસ છે. એક ટાઈમ સર જાય બેનપણી અંગાત જાય, બેનપણી અંગાત આવે છે તો બેનપણી કો બેનપણી અંગાત રે અને બેનપણી અંગાત તે વાત કરો છો. આ તારે છોકરાને કોઈ ના કેમ ખબર પડે છે? આ તારે હસી મજાક વાળો હોય બધો અને જોડે ભણવાય જાય જોડે ઘેરે આવું તે યો શું બોલવાના આવે છે?
હારે મને હારે હું કાલ કહ્યું હે નહીં બોલું ભાઈ. પણ હા
એ કહી દેજો તમે જે કહેવાનું એને કે મારા કરતા ભૂંડું કોઈ નહીં.
ડોશી બંધ થા, બંધ થા, ના બોલાય.
તમારે કશી ખબર ન પડે બંધ તો પેલું પડી ઉભરાનું ગળા ઝાકઈ કાઢ હમણાં તાણા આમ આમ કરીને હેડ્યા.
પણ હું સાચી કે છે? હા આવશે, બંધ થા.
બસ આજ કરવાના સાકે જિંદગી. મારી દીકરા રોય નહીં સ્વામી હા હાડમાં હાથેથી ખવડાવ.
ભૂખ લાગી મને, ભૂખ લાગી.
એ શાક રોટલી તો
અને કહી દેજે મોટા ભાન કહી દઉં,
હાર કહી દો, કહી દઉં મારી દીકરા, કહી દો, કહી દો.
નકર ભાઈ હું હોમું બોલે.
ના હમું ના બોલતી મારી દીકરા, માં આબરૂ ના કાઢતી.
આયા હારું.
હા લે.
હા, આ ખાતર બાતર નાખી ના લસકો પાડે ને જલ્દી વાટવાઈ જાય કે ના પેટમાં નાવ જોઈ આવવા દેજી. ભરવાનો શું નહીં કરવાનું.
બાપા, બાપા,
બેટા આમક શું આવું?
અચ્છા, આ બધા આવો હેઠ.
હા
પી રહ્યું કે નહીં?
ના ના, હજુ તો બે શારા બાકી છે.
એવું લ્યો, આ ચા પાસે પી લો તા.
ઓવા. હા હા, અને નાસ્તો બાસ્તો કર્યો તો?
હા, નાસ્તો કર્યો તો બાપા.
હા
ઓવે. લે, હું જઉં, કોલેજ જઉં છું.
હા, અને પૈસા પૈસા આલ્યા તો મારી ભાડું?
હો, ઓવા હાલે, ઓવા હાલે.
હા રે,
અને આ વળી રહ્યા ને બધું ઘેર જતા રહેજો તમે.
હા
હો, ચલો હું જઉં.
હા.
તો કા આ ભાદરવી પુણ્યમાં જોતો અંબાજી હેડતો આ લાયો તો ના તોડી નાખ્યું. બોલો, આ છોકરાને તો કોઈ વસ્તુ જ ના રહે. એક દાડો હારી રાખવાની, બીજા દાડો તો રમણ ભમણ કઈ નાખે. અલ્યા આ કેટલા પૈસાના આવે છે અમારું મન જોણે છે. રૂપિયા 700 રૂપિયા લે ને તાણા આટલું આવ્યું છે. અને એનો તો 700 રૂપિયા હું કે 100 રૂપિયા હું કે 100 રૂપિયા હું ખબર પડે. આમ તો હરખું કરીને.
હા બેઠા.
અલ્યા છોકરા કોલેજ આવ્યો બેટા?
વાહ,
હા ઉભો. હા કેવું ચાલે બેટા ભણવામાં?
બોલો, ભણવાનું કમ્પ્લીટ છે આપણે?
હા પરીક્ષા
હો, આપણે કમ્પ્લીટ કમ્પ્લીટ બધું.
હા પાછા ધ્યાન રાખજો પાછા. હા અત્યારે ભણવામાં જો ભણવા નહીં તો ખાવા કોઈ ખોખાય નહીં મળે, એટલે ભણો અત્યારે. અને બીજું આપણો કોઈ ભાઈબંધોની ખોટી સંગત કરતા ના. શું કીધું
અને બા, તમે હું રોજ હશે ઘર આગળ થઈને નીકળો રોજ, તમે મને હું આખો દાડો કે કે કરો છો? તમને કઈ ખબર નહીં પડતી હોય ગોડાજી?
બેટા? પણ અત્યારે ભાઈબંધો તને બગાડે છે અત્યારે. હવે તું સીધો છે ને કોઈક દારૂ સળાઈ જાય, લત સળાઈ જાય, ખોટી વ્યસન સળાઈ જાય તો એટલે બેટા એવું નહીં કરવાનું. હો
પણ રોજ તમારે શું કે કે કરવાનું એમ કહું છું. એક ના એક તમે રોજ ને રોજ કહો છો કે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું. એક તો આ અમારે આવતા વખત જતા છે સકન ખરાબ ખરાબ થશે.
અલ્યા બેટા,
તાણ હું આ તો જવું મારા ઘેર જઈને કહું મા બાપને. તાણ હું આખો દાડો જવું જ નહીં, આ તો કોલેજ જ નહીં જવું. ના ના,
અલ્યા જોજે અત્યારના છોકરાને કશું કહેવાય? અત્યારના છોકરાને કશું કહેવાય? સારું કહીએ તો ખોટું લાગે છે. એટલે મેં તો ભણવાનું કીધું છે, ખોટી કોઈની ભાઈબંધી ના કરજો, ખોટા સંગ ના કરજો. ભાઈ હેળો ને ભાઈ, મારો છોકરો છે ને ગમે તે ગમે તે પણ એને ખોટું લાગશે ને એ જ તાણ કોક દાડો કોમમાં આવશે. તાણે
હા એ અમુક ડોશી,
આ
આ ખાવાનું બાણ બનાવી શક નહીં?
હવે બનાવી છે હેડક તે પછી બહાર આલું હેડા ઘરમાં
હા, હું રોજ્યું સાદ કઢી રોજ્યો તો મને ભાવતી જ નહીં બોલ.
તને એ જ રોજ ડોહા.
હા
ઓવ તો દરજાન કળી કરી શકતો.
હા, લાય થોડું ખાઈ લો છે તા.
હા હા
એ પછી ખાવાનું કરો બધું. ના ના, એ તમારા ભાઈને બધા સમજાઈ દો બધું કંટાળ્યા.
હું છે બેટા? પણ હું છું બેટા મારા ભાઈનું હું.
ના ના, અરે
હું થયું તને? કોના આઘાત લડાઈ કરીને આવ્યો પાછો તું?
કના અંગાથી કરે રોડ લડાઈ? એ રેન દુશ્મન, આ ઘરના ને ઘરના દુશ્મન જો રોજ થઈને નીકળે ને ઘર આગળ ઓમ સન તેમ સન. અને હું અમે તો કઈ હમુદા થોડા ગોડા છીએ તે આખો દાડો મારે કે કે કરે છે.
તો ભઈલું કોલેજ ના ગયો?
પાછો આવ્યો નહીં જવું.
ચમ શું થયું ભઈલું?
હું થયું પણ તન બેટા?
અમાર ભારે ને મોટા બેઠો બા.
બોલે ને તને બોલે ને.
અરે રોજ કે કે કરે છે રોજ.
જો જો મામુ નહીં કહેતી, જો એવો ને અમે બે દેખાયા બોલ બોલ કરવા માટે.
તાણ
જો
અરે તારા માટે બોલતા હું મારા ભાઈ, તારા માટે બોલતો. હા
ના ના, મારા છોકરા બે બે યો દેખાય છે.
અને પણ ઈવન માટે બોલતા મારા ભાઈ કદી
કોઈ દિવસ અમન બાપા બોલે?
તમારે નહીં બોલવાનું હવે. જો ઘરમાં ખાવા જો બસ.
તમારું કોઈ આવતું નહીં, તમે બોલતા નહીં કશું.
હવે હું નહીં સહન કરું. ના ના,
આ તમે બધા ચાર જણા છે બધા લડ લડ કરો છો,
અરે હું ભલા માણસ કંટાળી ગયો છીએ, કંટાળી ગયો, સહન નહીં થતું.
એ બા
છોકરો ભણે છે તે નહીં સહન થતું યુવાન.
અરે મારા મોટા ભા, આ ભાઈ બોન ને બેની થઈને નીકળે એટલે લાખ બોલ બોલ કરે છે.
ના ના, આ એ કોલેજ જાય તો એને બોલ, આ શાળામાં જાય તો એને બોલ.
પણ એ તો કોક આરામ માટે કહેતા છી કે
વાટ માણસ જોતા નહીં કે આજુબાજુ.
મારો ભાઈ કદી ખોટું વિચારે હોત નહીં. આનો ઓન રીસ આવી જાય પટનાઈનું મારી છોડી બેન.
પણ બાપા તમે કોઈ તમને ટોક્યા? આ તો બધી વસ્તુ ટોક ટોક કરે.
પણ બેટા તમારા માટે કે મારા ભાઈ કદી એવું
ત્યારે હું ખાઈને વેફર ખાતી ખાતી હતી. રસ્તામાં ખવાય ના ખવાય કે ઘેર જઈને ખાવાનું કે લો.
ઓહો, હવે ખાવામાં તો હું વાંધો છે?
હવે
હા હા કર ખાવા દે.
આ બધી જફા પડી મેં કો અને બરાબર.
હું જફા પડી મેલો.
લે હરજી બેટા ખાઈ લેજે, હરજી ખાઈ લે હેડ.
ચા ના તો પીવા
હું બોલતા હતા તને ભા?
એ તો કહેશે કે ભાઈ બનાવે ખાવાનું નહીં, ટાઈમ સર આમ કરવાનું, પરીક્ષામાં ધ્યાન આલવાનું, ભણવામાં ધ્યાન આલવાનું.
જો માં મને એવું કે કરે
ના નહીં પણ હું એમ કેવું તું તારે.
હું
એક તો મારા છોકરા બોલી નહીં, એક તો મોટા અંગાત મોટા માણસ, અમુક મારે બે છોકરાને એટલા સંસ્કાર આલ્યા મુએ, એટલે આ ઘણો ફાયદો ઉઠાવે છે. મારો છોકરો કોઈ કહેતો નહીં. આ તો મૂકી આવું. હું ગયા તે નહીં કહેતા ને ઈમો ઈમો કેદારા કીધું તું.
પણ ડોશી રવા દે, ના કહેવા જવાય, તને કોઈ ખબર પડતી નહીં.
લેવડો હાલત ચો.
તું એ બેટા રવા દે કે ખબર ના પડે, ના જવાય.
હું આવું માં?
એ દાડા મો કીધું તું કે આવજો જે કહેવાનું હોય એ.
તમે તો બોલશો ના બાપા.
ના ના, મારા ભાઈ તો ના કે, મારા ભાઈ તો હારામાં છે કે તે ઈવન છોકરા કેવું તું કા ઈવન વાસ્તા નહીં માં.
હા હા જો તાન જો જોઈ જો.
હેડ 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 તું હેડ.
બરાબર હમા.
અરે પાછો વાળો એક વખત કીધું, પાછો વાળો,
તમે બોલશો જ ને બાપા, તમે જ ઓછા નહીં.
હું
પાછો આવો, પાછો આવો.
તમારા લીધે લોકો અમને કહી જાય કે તમે કોઈ બોલતા નહીં એટલે.
તારા મારા છોકરાને હું કશું કોમ કરવા નથી દેતી. સુખ શાંતિ ભણ. તું જા, હું આવું. ડોહા, આ બધું વસ્તી બોલે કા એટલે આમ ભણવામાંથી મગજ જતું રહ, બીજા બીજા વિચારો આવે, ખબર શમ નહીં પડતી.
હા મને જવા દે, આ કોક લડાઈ કરશી, મને જવા દે.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
અલ્યા કોણ છે અલ્યા?
મોય શું કરો છો?
અલ્યા હા ખાટા ભાઈ, આવો આવો આવો, શાંતિ, રોમ રોમ.
હા બે
કોણ કોણ લાવું બાર?
ના નહીં લાવવું, હાલ જ હોય પેલા ઘેર પીને આવ્યો છું.
હા તીને હા હા, એ બાજુ ગામમાં જતા કોણ?
બે ઓવા ના ગોમમાં જો તો ઓટો મારવા, પણ હું તમને શું કહેતો હતો કા તમે હું કા બધો બોલ બોલ કરો છો?
હા હા, બોલો બોલો, શાંતિ કે? હા હા, અલ્યા ભાઈ હું તો શું કોઈને અંગાત સંબંધ બગાડું, તને ખબર છે ને?
હા
આપણે ભગવાનનું નામ લેવું અને બે ટાઈમ મજૂરી, આપણે ખાવા પીવાનું મજૂરી કરવાની, બસ, બીજું કોઈ નહીં.
આ તમારા પેલા ભાઈના છોકરો કોલેજ જાય છે, એને ઈવન છોકરાનું કા બોલ બોલ? અત્યારે કોઈને હારા માટે કશું ના કહેવાય યાર.
કોને
તાણે
હું શું બોલ્યો છું યોન?
તને કહેતા હતા ને કે બોલ બોલ કરી છે તાણે.
હા એવું? અલે ભાઈ હું તો જોયું ને કોઈ મારા તો એ મારો છોકરો કયો કે એ છોકરો મારા બે બે હરખો જ છે. મારો છોકરો ગણું કે ઓનો છોકરો ગણું? મારે તો બધા હરખો છે. મારે તો આ ઓગળી લોહી કાપો તોય આવે, આ ઓગળી કાપો તોય લોહી આવે. મારા તો છોકરો છે ને એ બે મારા ભાઈનો એ મારો જ કહેવાય કે. અને હમ
વાત સાચી છે મેઠાભાઈ, અત્યારે કશું કોઈની કહેવાય ના. યુવાન છોકરાની યુવાન મા બાપની ચિંતા. અત્યારે આપણે સારું કે પણ આપણે ગમે ના યુવાન મા બાપને.
ભાઈ વાત સાચી જ ખાટા ભાઈ, પણ હું યુવાના ચિંતા મને થાય છે કે મારો છોકરો તો નોકરી લાગ્યો, પણ મારા વિચાર છે કે આ બે છોકરો ભણે છે કે તે કોલેજ જોઈ છે ને કે ભાઈ અત્યારે સમય ખરાબ છે, એટલે કહેવું પડે કે કોઈ વ્યસન ના કરો, ખોટા રસ્તે ના ચડે.
આ સમય ખરાબ છે.
એટલે હું છે મને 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 ગર્વ છે કે મારો છોકરો ભણે છે ને બે, મને આમ પેલી આનંદ છે. એટલે કહું છું મારે કોઈ એવું દુશ્મની નહીં. અને મારા એ આવો, હા
મેઠાભા,
હા,
આવો આવો, અલે બલજી આવો, હા
બે મોટા ભાઈ મજામાં?
આવો બે બે
તે મોટેમાં
બે ભાઈ.
એ સાલ લેવા છે.
એવું.
હા હા થોડું ભાઈ ભૂલ થઈ છે મારાથી, માફ કરજો, મને બોલાઈ ગયું છે થોડું આ છોકરો બી છે.
મેઠાભા માફ કરજો. અરે મને ખબર નથી કે માર મને તમે એમને આ શાળામાં જોઈ છે તે તો નહીં સહન થતું હોય એટલે કીધું બોલતા આવું, પણ મને ખબર કે તમે આના હારા માટે કહો. સાચી વાત, અત્યારની વસ્તી કોઈ હારી નહીં, આપણા અત્યારથી ચેતવાઈ જઈએ તો સૌથી હારું. એટલે બેટા તમારા હારા માટે કોઈ મેં બેટા
હાર માથી હવે નહીં બોલવું.
બા બા, ભૂલ થઈ ગઈ.
હા
હું માને તમારા વિશે જેમ ફાવે એમ બોલી હતી.
બા હું એ બોલે તો.
આવો
બેટા જો તમે મારો જ છોકરો છો ને મારા તમારા પાસે હું લેવું છે બેટા, પણ મને તમારી ચિંતા છે કે તમે બે જણો છો સારી છો નોકરી લાગો તો સારો ધંધો કરો, એટલા બેટા કહેતો તો જો હવે
હા
તમારા પગ ઉપર ઊભો રહો.
તાણે આ તમારે જો બેટા હવે ખોટું લાગતું મારા હજી કદી કહું નહીં બસ.
અરે
ના ના હવે નહીં
ના ના,
ના
તાણે બેટા
લાગતું ખોટું.
તમે જેમ અમને ના કહેશો કે બેટા ઓમ નહીં તો ઓમ નહીં, બસ.
એવું નહીં બેટા, હું
જો બીના બેટા, ટીના બેટા, તાર બાપો કા ખોટું ના લગાડવાનું હોય, એ તમારા માટે કોઈ છું, મને નથી ખબર. સાચી વાત, પણ મારા મને કા છોકરો વળી હું કદી રોતો ભાળ્યો નહીં, રોતો રોતો આવે એટલે મને તકલીફ થાય.
સારું પણ તું હમણાં હું ખબર રડ, મને પાછું રૂંગું આવે. હું કહું
હા તું રોય નહીં.
ડોશી, હું તને રોજ કહેતો
તમે તો કહો છો બાપા અત્યાર સુધી તમે ધોન નહીં આલો એટલે મોટા બાપા ધોન આલો અમારું.
તાન ઓવાય તો બસ પાવડા સ્કૂટી છે હેતરો, બીજું કોઈ ભાડ્યું નહીં હોય.
પણ પૈસા નતા તો મારા ભાઈ આલતો, તને કદી વાત કરતો? પૈસા પૈસા હોય મારા ભાઈ આલતા.
સાચી વાત ડોહા, હું તો મોન્યું ને ભૂલ થઈ જાય મારી એ.
હમ
સાચી વાત.
હું કહું ના હોય તો આજે આપણે ઘેર જમવાનું બને, મોટા બાપા મોટી મમ્મી બે ખાઈ લે.
આ તો મેં ઘેર રોધું હા ને, આવજો ખાવા.
બા હમણાં ઘેર આવો.
બેટા મારે તો તમારો રૂપિયો જોતો નહીં, પણ તમે મને આ ખોટા આરોપ ન કરો, શું કરવાનું કયો?
અરે મેઠાભા, મને ખબર નથી નકા અમે તો.
તમે અમારા બાપની જગ્યાએ છો
હા રેડો બેટા, હાલો ચિંતા ના કરતો, ભણજો બેટા હો.
હા રે હો.
કોઈ જરૂર પડે ને પૈસા પૈસા નિહાળમાં કોલેજમાં તો કહેજો હો બેટા. હારજો હાડો. હા હા એ હારો.
અને પછી આવજો ખાવા હો.
અને આપણા મિત્રોને તો કઈ તો પછી ખાવા આવજો.
આ મિત્રો જોવા પાછા, આ પાછો વિડીયો અમારો મનોરંજન માટે છે.
હા,
અને એક ખાસ વાત છે આ વિડીયોમાં કે કોઈ વડીલ કે કોઈ કાકા કે દાદા કોઈ તમને છોકરોને,
કોઈ પણ તમારા છોકરાથી મોટું વડીલ હોય અને તમારા છોકરાને, હું તો કોઈ પડોશીએ બોલતું હોય ને તો એને બોલવા દેવું.
હા
એ કોઈ હારા માટે કહેતું હોય, તમારું છોકરું કાલ ઉઠીને બગડે ના કે કંઈ બીજું કંઈ એ કરે, કાંડ કરે ના, એટલા માટે કહેતા હોય.
હા હા
તો પહેલાં તમે જાણો કે શું કામ કહે છે, શા માટે બોલે છે, પછી આગળ કોઈ ડિસિઝન લેવાનું.
હા,
બાકી મોટા વડીલો, હું તો કહું છોકરાને બોલવું જ જોઈએ ને, એવાનું માન પણ રાખવું જોઈએ.
માન રાખવાનું. હા,
તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બને એટલું શેર કરો, જેથી કરીને અમારો વિડીયો તમે બધા જોઈ શકો.
ફેર કરો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.